Gujarat એ હસ્તકળાઓનો સમૃદ્ધ વારસો ધરાવતું રાજ્ય છે. જુદા જુદા જિલ્લાઓની હસ્તકળા અને હાથવણાટ કળાઓ આગવી ઓળખ ધરાવે છે. પટોળા, બાંધણી, કચ્છી ભરતકામ, માટીકળા, જરીકામ વગેરે આપણી પ્રાચીન સંસ્કૃતિનું જીવંત ઉદાહરણ છે. આવી જ એક સાતસો વર્ષ કરતાં પણ જૂની કળા એટલે taangaliya વણાટ. taangaliya કળાની શરૂઆત સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ હતી. zalawad ના dangsiya પરિવારોએ આ કળાનો વારસો જાળવી રાખ્યો છે. આંગળીના ટેરવે કોટન, વુલન અને સિલ્ક ઉપર ખૂબ જ બારીકાઈથી અને ચીવટપૂર્વક કરવામાં આવતું પરંપરાગત હાથવણાટ એટલે taangaliya. કારીગર ગણતરી કરીને કોટનના એક પછી એક તાર પર દોરાના છેડાને સિફતપૂર્વક આંગળીથી ગોળ વણીને તોડી નાખે છે અને એમ કરતાં કરતાં ડિઝાઇન બનતી જાય છે. તારની ઉપર દોરો ગોળ વણાઈ જતો હોવાથી કાપડની બંને બાજુ એની ડિઝાઇન એક સરખી જ દેખાય છે. વઢવાણ તાલુકાના દેદાદરા ગામના વતની લીલાબેન રાઠોડ અને તેમનો પરિવાર taangaliya વણાટના dress, saree, dupatta, kurta, bedsheet વગેરે બનાવી લુપ્ત થતી આ taangaliya કળાનો વારસો સાચવી રહ્યા છે. ગામની કળાપ્રેમી બહેનોને સાથે જોડીને તેમણે શ્રદ્ધા મહિલા મંડળ નામે સખી મંડળ બનાવ્યું છે. લીલાબેન તેમના પ્રમુખ તરીકે પણ ફરજ નિભાવી રહ્યા છે. વર્ષે પંદરથી અઢાર લાખનું વેચાણ કરી સખી મંડળના બહેનો આત્મનિર્ભર બની પરિવારને આર્થિક મદદરૂપ બની રહ્યા છે. એક સમય હતો જ્યારે taangaliya કળા લુપ્ત થવાના આરે હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારની મદદથી અને દીર્ઘદ્રષ્ટિભર્યા આયોજનને પરિણામે આ કળાને નવજીવન મળ્યું છે. કપરા સમયમાં સરકાર તરફથી મળેલા સાથ અને સહકાર અંગે લીલાબેન જણાવે છે કે,
નમસ્કાર, મારું નામ લીલાબેન બાબુભાઈ રાઠોડ છે. અત્યારે હમણાં મુંબઈમાં ગયા હતા ત્યારે અમે દસ લાખનું વેચાણ કર્યું છે. અમુક જગ્યાએ ચાર પાંચ લાખનું થાય, ત્રણ લાખનું થાય, બે લાખનું. મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ એ જગ્યાએ તો બહુ સારું એવું અમને વેચાણ મળે, કારણ કે અહીંયા પબ્લિક એવી આવે છે ને કે હાથનું બનાવેલું ખરીદી કરવાવાળા પબ્લિક આવે છે અને સારી સારી વીઆઈપી પબ્લિક આવે છે અમારી પાસે. તો અમે વીડિયો બતાવી કે અમે અમારી બહેનો આ રીતે કામ કરે છે, અમારી બહેનોનું બનાવેલું છે, એટલે બહેનોનું જોવી અને હરખ ઉત્સવથી પણ માણસો ખરીદી કરે છે અમારી વસ્તુની કે આવું સરસ બહેનો બનાવે છે. અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા બહેનોને આગળ લાવ્યા, એટલે અમે કેન્દ્ર સરકાર, gujrat સરકાર અને દિલ્હી સરકારનો અમે આભાર ખૂબ માની માનીએ છીએ સર.
રાજ્યની આંગળીના વેઢે ગણી શકાય તેવી હાથ વણાટ કળાઓમાં સુરેન્દ્રનગર જીલ્લાની taangaliya વણાટ કળા આગવું સ્થાન ધરાવે છે. આ કળાને યુનેસ્કો દ્વારા ભૌગોલિક સૂચકાંક એટલે કે જીઆઈ ટેગ આપવામાં આવેલ છે. આ ટેગ મળવાથી આ કળાને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ઓળખ મળી છે. સરકારની મદદથી અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ડિઝાઇનના સહકારથી લીલાબેન જેવા અનેક કારીગરોને બેંગ્લોર, કલકત્તા, ચેન્નઈ, હૈદરાબાદ સહિત દેશ વિદેશમાંથી ખરીદદારો મળી રહ્યા છે.